તો પરષોત્તમ સોલંકી છે. અને મેં સમાચારમાં એ તમે જોયું હોય બધા કે બધા કહેતા હોય કે આ મંત્રી દરજાનો માણસ અને જાહેરમાં આવું બોલે. મેં કીધું જીને જી સમજવું સમજે, હું તો જી છી છી અને આ કોળી સમાજનો દીકરો, મને બીજું કંઈ આવડતું નથી, બધા સમજતા હોય. અને તમે બધા મારા દાખલા જોયેલા, તમને કંઈ નવું કહેવાની જરૂર નથી. ક્યાંક આપણા સમાજના
તમે જે સાંભળ્યું એ પરષોત્તમભાઈ સોલંકીના શબ્દો છે અને ધોકા ઉપાડવાની વાતને લઈ અને પરષોત્તમભાઈએ જવાબ આપ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બગદાણાનો આખો વિવાદ સામે આવ્યો અને bagdana વિવાદ બાદ પરષોત્તમભાઈ સોલંકીનો એક સમૂહ લગ્નમાંથી નિવેદન સામે આવ્યું હતું ને તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે કોળી સમાજ માટે ક્યારે પણ જરૂર પડશે, ધોકા ઉપાડવા પણ પડશે તો Parshottambhai Solanki સૌથી આગળ રહેશે. અને આ બાબતને લઈ અને આ શબ્દોને લઈ અને અનેક ચર્ચાઓ થઈ. આહિર સેના મેદાને આવી અને આહિર સેના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે કોઈ મંત્રી હોય, સરકારમાં હોય અને મંત્રી થઈ અને આવા શબ્દો વાપરે તો પછી સમાજના લોકો શું સાંભળશે. વધુમાં કહેવામાં આવ્યું હતું કે એક કોળી સમાજના આગેવાન તરીકે જો આગેવાન આવા નિવેદનો આપશે તો પછી તેમના જે લોકો છે, તેમને જે ચાહના આપે છે તે લોકો પછી તેમનું અનુકરણ કરશે. અને આ તમામ બાબતને લઈ અને એવું કહેવામાં આવ્યું હતું કે આ નિવેદન માટે Parshottambhai Solanki સામે આવે અને ખુલાસો કરે. હવે તેમણે ખુલાસો કરતા શું કહ્યું છે, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
ગીગાભાઈ મેપાભાઈ, ઉપસરપંચ મુકેશભાઈ, ઉનાથી પધારેલ ભાઉભાઈ સોલંકી, મનોજભાઈ બામણિયા, પ્રવીણભાઈ મેવાડા અને ભાવેશભાઈ સોલંકી તેમજ મંચ વિરાજમાન તમામે તમામ આગેવાનો, અહીંયા મારી સામે બેસેલ તમામે તમામ વડીલો, યુવાન દોસ્તો અને માતાઓ. સિહોર મુકામે અને સીમર મુકામે આ પ્રથમવાર અહીંના સમૂહ લગ્ન. મને 2-3 દિવસ પહેલાં મારી દીકરી દીપુએ મને કીધું હતું કે પપ્પા, આ પ્રથમ સમૂહ લગ્ન એટલે તમે હાજરી આપો એવું અમારા બધા તરફથી આમંત્રણ. એટલે મેં દીપુને કીધું કે બેન, જેટલું થાય આપણે પ્રયત્ન કરીએ અને ત્યાં જઈ અને જેટલું આપણે થાય એટલા પ્રયત્ન કરીએ.
તમને બધાને ખબર કે હું વધારે બોલતો નથી, એક મર્યાદા. તમે બધાએ હમણાંનો નવો એક દાખલો કે હું કોઈ ગામમાં ગયો હતો અને મેં પબ્લિક જોઈને તો મારાથી રહેવાનું નહીં, એટલે મારાથી કહેવાય ગયું કે તમે ચિંતા કરતા નહીં, તમને કોઈ ટેન્શન હું નહીં આપું, પણ તમને કોઈ ધોકા મારે ને તો પરષોત્તમ સોલંકી છે. અને મેં સમાચારમાં તમે જોયું હોય બધા કે બધા કહેતા હોય કે આ મંત્રી દરજાનો માણસ અને જાહેરમાં આવું બોલે. મેં કીધું જીને જે સમજવું એ સમજે, હું તો જે છે છે અને આ કોળી સમાજનો દીકરો, મને બીજું કંઈ આવડતું નથી, બધા સમજતા હોય. અને તમે બધા મારા દાખલા જોયેલા છે, તમને કંઈ નવું કહેવાની જરૂર નથી. ક્યાંક આપણા સમાજના બહેનો ભાઈઓ પર ક્યાંક અત્યાચાર થયા હોય ને તો બધા પાછળ ભાગતા અને હું સૌથી પહેલો ભાગતો. મને એ બધું ન ગમે અને મને કોઈ લાલા પપ્પા મને આવડતું નથી. હું કોઈને પગે પડું એવો હું નથી, મને ના જ ગમે. તમે મને જાહેરમાં ભાષણમાં કોકે જોયું, ઘણા મારા ઇન્ટરવ્યુ લેવા આવે ને તો ઘણા મને પૂછે કે તમે સરકારમાં બેઠા તો સરકાર આગળથી તમે શું માંગો છો? મેં કહું કાંઈ નહીં, મારા કોળી સમાજને ખૂબ પ્રગતિમાં રાખે, એમને જેટલા થાય એટલા કામો આપો. કેમ કે આપણો આ છેવાડાનો આ કાંઠો છે અને આપણા કોળી સમાજના દરિયાખીથી રહેતા વધારે આપણા કોળી ભાઈઓ છે. એટલે તમે એને જેટલું થાય એટલું સાથ આપો, એમનાથી થાય એટલા તમને પ્રયત્ન આપીશ. પહેલાં આપણા સમાજના ખાલી 3 ધારાસભ્ય હતા. હવે વિચાર કરો કે હવે 18 ધારાસભ્ય આપણા કોળી સમાજ. આનાથી વિશેષ મને શું જોઈએ? પણ છતાંય હજી હું માંગુ છું કે હજી વધારો.
એટલે આ બધા પ્રયત્નો હું કરું છું અને તમે બધા મારી હારે જ. અહીંયા તો પ્રથમવાર હું અહીંયા ભાષણ કરી રહ્યો, પણ મને ભાષણની જરૂર નથી. તમે બધા મને સમજો અને મને વધારે કહેવા નથી ગમતું, પણ તમને ભગવાન કરે બધાને સુખી રાખે અને કોઈને તકલીફ પડે તો અહીંયા ઉના 15-20 દિવસે હું અહીંયા આવતો રહું છું. એટલે તમને ભગવાન ન કરે કોઈ તકલીફ પડે, પણ હોય તો પરષોત્તમ સોલંકીને યાદ આપજો. તમારા સુખમાં ના આવું પણ તારા દુઃખમાં હંમેશા ભાગીદાર બનું એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું. આટલું કંઈ બીજું જ. અસ્તુ, ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.
આના પહેલા જ્યારે પરસોત્તમભાઈ સોલંકીનું આ નિવેદન આવ્યું હતું ત્યારે અનેક સવાલો ઊભા થયા હતા. અનેક લોકો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું હતું અને ખાસ કરી અને આહિર સેના દ્વારા એક પ્રેસ not જાહેર કરવામાં આવી હતી ને કહેવામાં આવ્યું હતું કે પરસોત્તમભાઈ સોલંકી અને તેમના ભાઈ હીરા સોલંકી આ આખી બાબતને લઈ અને ખુલાસો કરે કે પરસોત્તમભાઈ સોલંકીએ આખરે નિવેદન આપ્યું, ધોકા ઉપાડવાની વાત કરી, તો પછી આ કોની સામે તેઓ એવી વાત કરી રહ્યા છે, કોને કહી રહ્યા છે, કોની સામે ધોકા ઉપાડવાની વાત કરી રહ્યા છે. પરંતુ હવે આ તમામ બાબતને લઈ અને પરસોત્તમભાઈ સોલંકી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, ખુલાસો કરવામાં આવ્યો છે. આગામી સમયમાં હવે જોવાનું રહેશે કે આ સમગ્ર બાબતે શું થાય છે. તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.